નમસ્કાર મિત્રો, જેપી નોલેજ ગુરુમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળ બે હજાર પચીસ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. શ્રી ભૂપેન્દ્ર રજનીકાંત પટેલ, મુખ્યમંત્રી, તેમને કયા વિભાગ આપવામાં આવ્યા છે તે જોઈએ. સામાન્ય વહીવટ, વહીવટી સુધારણા, તાલીમ અને આયોજન, બિન નિવાસી ગુજરાતી પ્રભાગ, મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, માર્ગ અને મકાન અને પાટનગર યોજના, નર્મદા અને કલ્પસર, ખાન અને ખનિજ, બંદરો, માહિતી અને પ્રસારણ, તમામ નીતિ વિષયક બાબતો અને અન્ય મંત્રીશ્રીઓને ન ફાળવેલ વિષયો. શ્રી હર્ષ રમેશકુમાર સંઘવી, જેમને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવે છે, તો તેમને કયા વિભાગ આપવામાં આવ્યા છે તે જોઈએ. ગૃહ અને પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી, વાહન વ્યવહાર, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન. શ્રી કનુભાઈ મોહનલાલ દેસાઈ, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, તો તેમના વિભાગો જોઈએ. નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ. શ્રી જીતુભાઈ સવજીભાઈ વાઘાણી, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગોની જોઈએ. કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, પ્રોટોકોલ. શ્રી ઋષિકેશભાઈ ગણેશભાઈ પટેલ, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગો છે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, વૈધાનિક અને સંસદીય બાબતો.
શ્રી કુંવરજીભાઈ મોહનભાઈ બાવળિયા, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, તો તેમના વિભાગો છે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગ્રામ વિકાસ. શ્રી નરેશભાઈ મગનભાઈ પટેલ, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગો છે આદિજાતિ વિકાસ, કુટીર, ખાદી અને ગ્રામ ઉદ્યોગ. શ્રી અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગો છે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી. ડૉક્ટર પ્રદ્યુમનભાઈ ગુણાભાઈ વાજા, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, જેમના વિભાગો છે સામાજિક ન્યાય અને અધિકારિતા, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ. શ્રી રમણભાઈ ભીખાભાઈ સોલંકી, જેમને કેબિનેટ મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગો છે અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતી બાબતો. શ્રી ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગો છે જળ સંપત્તિ, પાણી પુરવઠા, તે જે સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે. શ્રી પ્રફુલભાઈ છગનભાઈ પાનસેરિયા, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગો છે આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ, જેનો સ્વતંત્ર હવાલો છે અને પ્રોટોકોલ. ડૉક્ટર શ્રીમતી મનીષા રાજીવભાઈ વકીલ, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે, તેમના વિભાગો છે મહિલા અને બાળ કલ્યાણ, સ્વતંત્ર હવાલો, સામાજિક ન્યાય અને અધિકારિતા. શ્રી પરસોત્તમ ઓધવજીભાઈ સોલંકી, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે, તેમનો વિભાગ છે મત્સ્ય ઉદ્યોગ.
શ્રી કાંતિલાલ શિવલાલ અમૃતિયા, તેમનો તેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર. શ્રી રમેશભાઈ ભૂરાભાઈ કટારા, તેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન. શ્રીમતી દર્શનાબેન મુકેશભાઈ વાઘેલા, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ. શ્રી કૌશિકભાઈ કાંતિભાઈ વેકરિયા, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગો છે કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, વૈધાનિક અને સંસદીય બાબતો. શ્રી પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગો છે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર. ડૉક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગો છે રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ અને નાગરિક ઉડ્ડયન. શ્રી ત્રિકમભાઈ બીજલભાઈ છાંગા, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ. શ્રી કમલેશભાઈ રમેશભાઈ પટેલ, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે નાણાં, પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ અને ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી.
શ્રી સંજયસિંહ વિજયસિંહ મહેડા, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ. શ્રી પૂનમચંદ છનાભાઈ બરાંડા, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે આદિજાતિ વિકાસ, અન્ન અને નાગરિક પુરવઠા, ગ્રાહકોની બાબત. શ્રી સ્વરૂપજી સરદારજી ઠાકોર, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે ખાદી ઉદ્યોગ અને ગ્રામ ઉદ્યોગ. શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, જેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવે છે. તેમના વિભાગ છે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ. આ વિડીયો ગમે હોય તો લાઈક અને શેર જરૂર કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ જોતા રહો. નવા વિડીયો સાથે ફરી મળીશું. આભાર.